તો કચ્છના ભુજમાં આવેલો સૌથી મોટો રુદ્રમાતા ડેમ દયનીય સ્થિતિમાં છે. વર્ષ 1962માં બનેલા ડેમનું હેડ રેગ્યુલેટર જોખમી હાલતમાં હતો, જ્યારે કેનાલ ઠેર ઠેર તૂટેલી છે. આસપાસના 4થી 5 ગામોને પીવાનું પાણી અને 60,000 હેક્ટરમાં સિંચાઈ માટે પાણી ઉપલબ્ધ કરાવતા ડેમના સમારકામ માટે એક પણ રૂપિયો ખર્ચાયો નથી. ખેડૂતોની વારંવાર રજૂઆત છતાં તંત્ર નિષ્ક્રિય છે. ચોમાસામાં 15 ફૂટ પાણીની આવક થઈ, પરંતુ જર્જરિત કેનાલના કારણે પાણીનો વેડફાટ અને દુર્ઘટનાનો ભય ખેડૂતોને સતાવી રહ્યો છે.
આપણે આ રુદ્રમાતા ડેમ તમને આવ્યા છો, પરિસ્થિતિ જોવો છો કે બહુ દરની હાલત બહુ ખરાબ છે, રિપેર થતો નથી. અમે સરકારને, તંત્રને રજૂઆત કરી છે, હજી સુધી મંડળી દ્વારા રજૂઆત કરી છે, છતાં કોઈ રિપેર કરવા માટે આવતો નથી. કારણ કે આ બધું તમે અત્યારે જોઈ શકો છો, ડેમ ઉપર બહુ ખરાબ હાલત છે. ત્યાં બીજો એક ટુરિઝમ વિસ્તાર છે કે છોકરાઓ પણ આવે છે ત્યાં જોવા માટે, પણ આ બધું કોઈ સાફ સફાઈ કોઈ જાતનું છે જ નહીં.